પણ મને નહીં હો, તમારા કાર્ય માટે, તમારા હિત માટે, તમારા પ્રેમ માટે. બીજું બીજું મંગલિયા વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજા મંગલ સેના તે દાન દેવાય રે.
બીજા મંગળ સેના તે દાન દેવાય રે.
બીજા મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજા મંગળ ભૂમિના દાન દેવાય.
દાન દે છે મૈનાવતી રૂડા માત રે.
દાન દે છે મેનાવતી રૂડા માત રે.
દાન દે છે મૈનાવતી મોટા માત રે.
દાન દે છે મેનાવતી મોટા માત રે.
આવી રીતે બીજો મંગલ વરતાય રે.
આવી રીતે બીજો
અરે આવી રીતે બીજો મંગલ પૂરો થાય, બીજો મંગલ. બે મંગલ વર્તાણા, એક સોનાના દાનનું હતું, એક ભૂમિના દાનનું. ત્રીજો મંગળ આવે છે મા ભગવતી માં.
રામ ભરોસે 101 રૂપિયો આવ્યો છે.
પેલા બોલો.
બોલે રામચંદ્ર ભગવાન કી જય. ઈલાબેન કાયસના તરફથી 500 રૂપિયાને એક આવ્યો છે. બોલે રામચંદ્ર ભગવાન કી જય.
ભૂમિના દાન આ બીજા મંગળમાં આવ્યું છે. હવે ત્રીજો મંગળ ગાયનું છે અને ગાય વસ્તુ એક એવી છે કે માતા કહેવામાં આવે છે. ગાય એટલે માતા અને ગાયના અંદર 33 કોટી દેવતા બિરાજમાન છે. એટલે ગાયની વાત પછી કરું, એટલે ગાયનું દાન ત્રીજો મંગળ બોલું છું પ્રેમથી, ભાવથી અને સ્નેહથી. અરે મોહી રામ ત્રીજો મંગલ વરતાય.
રે મોય રામા ત્રીજો મંગળ વરતાય રે.
મોહી રામ ત્રીજો મંગળ વરતાય.
મોય રામા ત્રીજો મંગળ વરતાય રે.
ત્રીજા મંગળ સેના તે દાન દેવાય રે.
રામા સેના તે દાન દેવાય રે.
ત્રીજા મંગળ ગાયોના
ઇન્દ્રાબેન તરફથી 101 રૂપિયા આવે છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. રામ ભરોસે 101 રૂપિયા આપે છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ગાયનું દાન, ત્રીજા મંગળ ગાયોનું દાન દેવાય રે.
ત્રીજા મંગળ ગાયુના દાન દેવાય રે.
દાન દે છે હિમાલય રાજ મોટા રાય રે.
દાન દેશે હિમાલય મોટા રાજ રે.
આવી રીતે ત્રીજો મંગળ વર્તાય રે.
આવી રીતે ત્રીજું મંગળ વર્તાય રે. 101, 101 રામ ભરોસે બે નામ આવ્યા છે. બોલી રામચંદ્ર ભગવાન કી જય. 501 રૂપિયો રામ ભરોસે આવ્યા છે. બોલી રામચંદ્ર ભગવાન કી જય. 101 રામ ભરોસે શિવ વિવાહમાં. બોલી રામચંદ્ર ભગવાન કી જય.
શિવનો ખજાનો ભરાયો.
જલારામ બાપા ઠેઠ વીરપુરથી બોલો દાન દેવા આવી ગયા છે. એમના તરફથી 101. બોલી રામચંદ્ર ભગવાન કી.
જલારામ બાપા કી, જલારામ યોગી મહારાજ કી
બોલીએ વીરબાઈ કી
જય હો.
રામ ભરોસે 101, 101 બે નામ આવ્યા છે. બોલી રામચંદ્ર ભગવાન કી જય.
ડમરું વગાડો.
હવે અમારું ચોથું મંગળ બાકી છે. ચોથા મંગળની અંદર કન્યાનું દાન હોય છે, કન્યાદાન. તો કન્યાને શું જોઈએ ખબર તમને? પલંગ, ગાદલા, ગોદડા, ટીવી, ફ્રીજ, હા, મોટર ગાડી, અને આ બધું દીકરીને બહુ પસંદ હોય. અને તો કોઈને ઈચ્છા થઈ જાય કે મારે ફ્રીજ આપવું છે, મારે પલંગ, ગાદલા, ગોદડા આપવા છે, મારે એને સાડીઓ.